હાંસોટ તાલુકાના બાલોટા ગામે આવેલા હરસિદ્ધિ માતાના મંદિરે 39મો પાટોત્સવ ઉજવાયો હતો. આ શુભ પ્રસંગે બાલોટ સહિત આસપાસના ગામોના ભક્તોએ માતાજીના આશીર્વાદ લીધા હતા. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના બાલોટા ગામે આવેલા સુપ્રસિદ્ધ હરસિદ્ધિ માતાજીના મંદિરની સ્થાપનાના 39 વર્ષ પૂર્ણ થતા ભક્તજનો દ્વારા શ્રદ્ધાપૂર્વક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે બાલોટ સહિત આજુબાજુના ગામના શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા. પાટોત્સવ પ્રસંગે વિધિવત હવન પૂજા થઈ હતી. મોટી સંખ્યામાં ભક્તોએ માતાજીની પૂજા અર્ચના કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સાથે જ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો.
મોજે ગામ બાલોટા, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ. મોજે ગામ બાલોટામાં હરસિદ્ધિ માતાજીનું મંદિર આવેલ છે અને એ મંદિર 39મી સાલગીરી નિમિત્તે સર્વે કુટુંબીજનો અને આજુબાજુના ગામના ભાઈઓ બહેનોને યજ્ઞનો લાભ લીધેલ છે અને સાથે મહાપ્રસાદનું આયોજન પણ કરેલ છે અને એ પ્રસાદમાં મહાપ્રસાદી લઈ અને સર્વે ભક્તોએ આનંદ કરેલ છે.
મુકેશ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.